હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો આપણે આજે 6:30 વાગ્યામાં પોગી ગયા વાડીએ, કારણ કે નૈના આજ ધોવે હે કપડાં. જય નૈના કપડાં માંડી ધોવા, કારણ કે હવે પાણીનો તો પ્રશ્ન આપણે ગામમાં હે જ. પાણી તો આવે 10 દીએ અને વાઈમાં પાણી અહીંયા થઈ રહ્યું છે ગામમાં.
અને આપણે કઈ પ્રશ્ન નથી, હાલીને આવવું હોય ને તોય હાલે વાડીએ કપડા ધોવા.
હા
અને અહીંયા પાછી સુવિધા સારી છે, નળ રાખેલો છે, બેઠા બેઠા નળ ચાલુ કરી કપડા ધોવાઈ જાય. એટલે વાડીએ આવી તો કઈ પ્રશ્ન નથી, નકર તો ઘરે આપણે 6:30 6 થાય ને ત્યાં કપડા રોજ ધોવાઈ ગયા હોય. પણ હવે વાડીએ આવી એટલે થોડીક વાર લાગે, કે એટલું વહેલું તો તમને ઉઠાડીને લઈને હોય આવતું નથી, 5 વાગ્યા હાલો કપડા ધોવાય એમ.
હા હા
એટલે થોડીક નિરાંત રાખવી પડે. કઈ વાંધો નહીં, 2 મહિના છે ને.
હા, અહીંયા સગવડ તો હે જ, એટલે કઈ ઉપાધિ નથી.
હા હા,
થોડુંક આવવું પડે, અહીંયા લઈ આવવું પડે બધું.
એ તો પછી અહીંયા જ રાખ દેવાય પાવડર નો ડબ્બો ને સાબુ, એટલે કઈ લઈ આવવાના કપડા જ રે.
હા,
તમારે તો પહેરવાના કપડા અહીંયા ને હુકવીને અહીંયા ને રાખી દે, રોજ અહીંયા તમારે નાવું હોય.
જો હવે અત્યારે આપણે ફાઇનલી મરચીના રોપવાળું જે છે એ માંડ્યું છે ક્યારા તૈયાર થવા. ને ક્યારા તૈયાર થવામાં તો એવું છે કે એકદમ ખામસાઈથી કરવું પડે,
ખેતી ખામસાઈથી જ કરી છે હવે.
કારણ કે જો આમાં તમે ધ્યાન ન દ્યો તો તમારું મરચીનું રોપ તમને કરવાની મજા ન આવે.
હા.
એટલે આપણે જો આમાં ઝીણા ઝીણા કાંકરા છે, કોઈ કૂસો કસ્તર એવું બધું વીણતા જાય અને એકદમ જમીનને બનાવી દઈ ચોખ્ખી. બાકી જરી કઈ પછી કાંકરા ને કસ્તર ને હોય ને તો ઓયણી હોય વાવેતર કરવું હોય તો તમને નૈડા રાખે.
આપણે વીણવું તો ન પડે, હાથે હું એ રોપ કરવો હોય ને તો આપણે હાથે કરતા તો એવું કઈ વીણતાય નહીં.
હાથે કરીને તો ન નડે, કારણ કે હાથે આપણે રોપ કરતા હોય તો આપણે ક્યાંક કાંકરું આવ્યું હોય તો હાથે આપણે સાઈડમાં મૂકી દઈ પારા માથે.
મૂકી દે. ઓયણીમાં બધે પ્રશ્ન રે,
પણ આ ઓયણી હોય એટલે જો આપણે આવો કોઈ હાઠીકડું આવ્યું તો હાઠીકડું વીણ લેવું પડે.
ઓયણી સીધી ઘરકો મારે.
હા
એટલે પછી રોપ ઉગે ને ત્યારે ખબર પડે કે આ કાંકરા વીણા હોત ને તો સારું હતું.
હા,
કા
વીણવા જ પડે, એમાં હાલે જ નહીં. જ્યાં બધે કાંકરા આવો ક્યાંક પાણી એમ થડ મારી હોય ને પાણી ત્યારે આમ કરીને નાખી દેવા.
ત્યાં તો આમ ભેગા કરીને ભર લે કા.
હા,
અને આપણે અહીંયા ગાડું રાખ્યું છે, હવે કાંકરાને કરવા હું.
<laughs> ફૂવે નાખી દેવાનું પછી.
હા.
આવા બધે હું આપણે પાછું એમાં દેશી ખાતર નાખ્યું હોય ને, એટલે દેશી ખાતર ભેગું આ બધું આવતું હોય, ટાઈસ ને પાકેલ પાણા ને કોક કોક આવતા જ હોય અને કંઈક થોડા ઘણા ખેતરમાં હોય, એટલે બધા ચોખ્ખા થતા જાય.
હા. હા.
હા, એકદમ ચોખ્ખું કરી નાખે એટલે રોપ ટાણે પ્રશ્ન ન રહે ને. આપણે મેન પ્રશ્ન રોપનો જ હોય. રોપ હારો ઉજરે ને તો પછી મરસી આખું વરસ હારી જ થાય.
આવો પાણ બહુ નડે આવે.
કા
રોપ છે ને તમારો, કોઈ પણ વસ્તુ તમારી વાવણી ન બગડે ને એટલે વરસ સારું જાય, અને વાવણી બગડી ને એટલે સમજી લેવાનું વરસ બગડ્યું.
એટલે સારું જ વરસ. હમ
એટલે આપણે વાવણી ખાસ કરીને આ કહેવાય આપણી મરચીની રોપ કરી, એટલે તમારો રોપ સરખો થઈ જાય ને
હમ
એટલે હોય 100% એ મરચી થાય જ, વાંધો ન આવે.
હા, ઓણ તો પછી જાજી જમીન મરસીમાં જ રોકાઈ જાય, વાહે તો અડધી નહીં વધે.
હા, પછી ભલે વાંય આપણે ત્યારે ફૂલ જ રાખવી પડે, પણ પેલા તમે જે શરૂઆત કરો એ તો અહીંથી જ થઈને મરચીનો રોપ થઈ જાય.
હા હા, આમાંય 20 વીઘા તો આપણે મરસીમાં રોકાઈ જાય, વાહે વધશે 15 વીઘા જ.
હા, એટલે આ મહેનત થોડીક વધે.
હા,
જેમ આવા કાંકરા જ્યાં જાજા આવે ને ત્યાં તો આવું એમ ભરવો.
એ તો ગમે એ કામ કરો, મહેનત તો કરવી જ પડે, એમને આમ તો ન થઈ જાય.
પણ આ તમને મજા આવે, આનંદ આવે, કારણ કે તમારે રોપને કરવું હોય ને એકદમ ચોખ્ખું હોય ને તમને મજા આવે, તેમ થાય કે આને એક ફેર બધું એને હે ને આપણે આ બધો કૂસો વીણી જ લેવો છે,
અને આમે અત્યારે તો નવરા હોય, કામ ગોતવું હોય કે હું કામ કરું,
મજા આવે અત્યારમાં હે ને.
અને અત્યારે હજી 8 નથી વાગ્યા, એટલે ઠંડો સરસ.
આપણે તો એ જ નક્કી કર્યું, કીધું આ ક્યારે હે ને એ જો બધા વીણાઈ જાય વીણી જ લેવા હે.
વીણાઈ જ જાહે.
હે પછી નાવું ત્યાં લગી નાવું નથી જ.
હવે તમારે નાવાનું વાગ્યા થઈ ગયું ને એટલે હાલે. આમાં તો આમ લઈ લીધા હાલે, કા સીધે સીધું ભરીને.
હવે એવું હોય ને જ્યાં પાણી આમ ઝરેરો થયો હોય ને ત્યાં પાણી એકદમ દેખાઈ ગયો હોય એટલે એને તો હે ને હાથમાં ભેગા જ કરી લેવા.
યાર આમ કેટલા તગારા પાણા નીકળશે
આ ત્રીજું તગારું ભરાય આપણે, એટલે ત્રણ તગારા નીકળશે.
એમ?
એ હરખાથી હરખા નહીં, થોડા થોડા આખા ભરી તો એ બે અઢીમાં પૂરું થઈ ગયું.
આ પ્રશ્ન હું તમને એટલે કરું છું કે હું કપડાં ધોતી હતી, હજી હમણાં આવી જ છું એટલે કીધું તમે વીણતા થાવ ત્યાં હું આવું, એટલે વીણાઈ જાય.
એટલે એમાં એવું છે વધીને બે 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 તગારા મારા અંદર, કારણ કે હું નાખવા ગયો ને આખા નો જ ભર્યા, એટલે બે તગારા એમ લગભગ પૂરું થઈ જાય.
ટ્રેક્ટર નજીક હોય તો એમ કે નાખી દીધા હોય.
હું નાખી દીધું પાસે પાસે. પણ આવી રીતે એક ફર રોપ વવાઈ જાય ને એટલે તમારું ઉપાધિ જ ન રહે, જોવું જ ન પડે કઈ.
હા, અત્યારે કામ કરીને તો ઉપાધિ હોય જ નહીં આમે.
નાનપણનું નાણું, શિયાળાનું સાણું, નાનપણનું નાણું હોય ને તો લગભગ વાંધો ન આવે એમ કે ગઈઢા એમ કેતા.
હા, નાનપણનું નાણું.
અટાણે થોડીક મહેનત કરી લઈને
એટલે સોમાહે કઈ ઉપાધિ ન હોય,
વાંધો ન આવે. પછી આપણે સોમો આવે ને ત્યાં જાગી તો ન મેળ આવે. અને આપણું આ પાછું,
આમાં તો પાછું સોમાહું આવે નહીં, હમણાં 20-25 દી પછી જ જાગવું પડે રોહિણી લઈને.
હા, આપણે તો રોપ 5મા મહિનાની 20 તારીખે જ કરવાનો છે, એટલે આપણે અગાઉ તૈયારી કરી રાખવી પડે.
હા
તો આપણે જો ઓરવાઈને કમ્પ્લીટ આવું થઈ જ ગયું, ખડ જો કમ્પ્લીટ બધું ઉગી ગયું, આમ કાંઈ ઘટે ને એવું.
હા
હવે આ કાંકરા કીધું પેલા વીણ લઈ, રાપ હાલશે ને તો પછી શું થઈ, ઓલું વિખાઈ જાય જમીન, એટલે આવી વીણવાની મજા ન આવે.
હમ હમ હમ
એટલે અત્યારે વીણ લઈને કીધું તો હારા વીણે જાય. એટલે હવે આપણે ખડ ઉગીને કમ્પ્લીટ થઈ ગયું, એમાં કંઈ જોવા પાણું જ નથી,
હા,
ખાલી કાંકરા વીણવાની જ વાત છે, બાકી તો કમ્પ્લીટ જ છે. રાપ હાકીને મૂકી દેવાનું છે, 20 દી પછી વાવવાનું છે, એટલી 20 દી અગાઉ ત્યારે હાલે આપણી.
તે તો અગાઉ જ કરવી પડે ને ત્યારે. પછી ઓયણી લઈને આવી તૈયાર કાકરા વીણવા બેહી તો કેમ ભેગું થાય?
એ તો જો કે ઓયણી આપણે લઈને આવી ત્યાં એક દી અગાઉ વીણી જઈ તે હાલે, પણ આપણે તો તે દી વીણવાના આવી જાય વીણવા.
ઈનો મજા. હમ
મેન પ્રશ્ન તો એ છે કે આપણે ગમે તે દી વીણવા, અને આપણે જે ઓરવતા હોય ત્યાં આપણે એટલા કાંકરા દેખાય કોઈ દી વીણા?
હા હા, ના રે ના.
આપણી જમીન જ એવી છે કે આમાં કાંકરા જ નથી, આમાં દેખાય ગયું લે.
હમ હમ
જો અત્યારે આપણે વાગી ગયા 9 અને કાંકરા વીણીને થઈ ગયા નવરા, ને કાંકરા તો થયા કેટલા, 10 તગારા થયા, 10-12 તગારા. એટલે વૈરગા એટલે કઈ વાર ન લાગે, કારણ કે અહીંયા નાનજી બાપા હતા ને અમે હતા, 6 ક્યારા હતા, એટલે બબે ક્યારા ભાગમાં આવ્યા, કઈ વાર લાગે નહીં અહીંયા કાંકરા વીણતા, પણ વરગવું પડે.
ટેન્શન. હા,
એટલે એમ તો 2 કલાક થઈ,
વરગવું પડે. 2 કલાક 7 વાગ્યાને ચાલુ કર્યું છે.
2 કલાક તો થઈ ગઈ.
અત્યારે હવે ઉનાળામાં તો આપણે વહેલું જ કામે ચડવાનું હોય, એટલે 9 થઈ તો મૂકી દઈએ એટલે હાલે.
હા, અને જો હવે આપણે કાંકરા વીણીને થઈ ગયા નવરા, આવું ફાઇનલ પૂરું. અને હવે નાઈ લઈ અને નાઈને પછી ગામમાં ભાગી હવે.
હાલો, આપણી રાધા અહીંયા જ આવી હતી, ભેગી જ બાંધી છે ખુલ્લી હવામાં.